હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેવાનું. અને આપણે આજે છે દશામાનો છેલ્લો દિવસ, તો આજે આપણે છે ઉજવણી. તો આપણે દશામાને કાલે છે દશામાનું વિસર્જન, તો આપણે વિસર્જન કરી ત્યાર સુધી બના રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આપણે જોઈ આવી, માતાજીના દર્શન કરી લઈએ.
માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.
જો અમારા કાકા આવી ગયા છે અને જો એ આરામથી બેઠા, ચા પાણી પી લીધા છે અને દિશા પણ એની સાથે રમી રહી છે. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, આ બધા જો માંડવીમાં ઘુમરો મારવા આવ્યા છે. જોઈ લ્યો, આ જોઈ લ્યો.
અચ્છા.
કેમ બાકી પડ્યા આવે આરામથી આવ. જો આ છે રામદેવ મેરુ, આ છે રાજુ નાગા અને આ છે ગોવિંદ મેરુ અને આ છે આપણા ભરતભાઈ. જોઈ લ્યો. હાલો મિત્રો, કેમ છો? અત્યારે ફાઇનલ રૂંઢાના વાગી ગયા છે 3. આપણે આવી ગયા છે ખાઈ પી જમીન આરામ કરીને આપણે આવ્યા છે કાકાની વાડીએ. તો જોઈ લો, અહીંયા પણ સનેડો હાલે છે. આ છે આપણા કાકાની વાડી, જોઈ લ્યો. હાલો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે અને 6:30 અને આપણે જવાનું છે આરતી કરવા. તો ચાલો આવો, તમે પણ આવો આરતી કરવા.
મંગલ દીવડા મંગલ જ્યોત મંગલકારી આરતી, આરતી રે આરતી દશા માની.
ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના 8 અને આજે આપણે છે માતાજીનું જાગરણ. તો આ બધા જો આપણે જગાવવા આવ્યા છે, જોઈ લ્યો. જો આ બધા પતે રમે છે, જોઈ લ્યો. આ ભાઈને જો અત્યારમાં નીંદર ચડી ગઈ છે ગોપાલભાઈને, તો એ તો સૂઈ ગયા છે. હલો મિત્રો, ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાતના 3 અને હવે પતે રમી રમીને પણ થાકી ગયા છે. હવે થોડોક આરામ કરી લઈએ, મળીએ ડાયરેક્ટ તમને સવારે. ફાઇનલી મિત્રો, સવાર થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ઘરે. અને હવે અત્યારે વાગ્યા છે સવારના 7 અને આપણે વિસર્જન પણ કરી આવીએ છીએ. અંધારું હતું એટલે આપણે વિસર્જનનો બ્લોક ઉતારી ન શક્યા અને આપણે અત્યારે આવી ગયા ઘરે અને આ બ્લોકને હવે આપણે અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. અને જો અમારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જય માતાજી, જય દસ.